હાલો, તો અમે આવી ગયા છીએ 3600 ફોર્ડ લઈને. આપણે આમાં વોટર લીક થાય છે એટલે વોટર પંપ નવો નાખવાનો છે. પાવર સ્ટેરિંગ મોડિફાઈ કર્યા પછી રેડિએટર ખોલવામાં બહુ તકલીફ પડે છે, એટલે નીચે જઈને ખોલવું પડે છે. આપણી પાસે એને લાગે એવું પાનું છે નહીં, એટલે નીચે જઈને જ ખોલવું પડે એવું છે. બહુ ઝાઝી મહેનત કરતા રેડિએટર ચાલો આ ખુલી ગયું છે. હવે એને નીચે ઉતારવાનું છે. ચાલો, તો રેડિએટર ખુલી ગયું છે. અલ્પેશભાઈ ત્રણ પાઇપ આવે છે પાણીના, એ કાળે ખોલે છે. રેડિએટર ખુલ્યા પછી આપણે વોન્ટીનજર ખોલવાનું રહેશે. રસો કાઢવા માટે વોન્ટીનજર ખોલવું જ પડશે. રસો તો ખુલી ગયો છે, હવે આપણે પંપ ખોલવાનું ચાલુ કરવાનું છે. આખો પંપ નવો ન આવે, આગળનું ખાલી પુલીનું ઢાંકણું છે ને એ જ નવું આવે. ચાલો, તો અંદર કાટ ખાઈ ગયો છે એને સાફ કરી લઈ. અંદર પછી પેકિંગ મૂકવાના હોય, ટ્યુબ લગાવીને પેકિંગ મૂકવાના હોય, એટલે સાફ તો વ્યવસ્થિત કરવું પડે. જુઓ તો આ જગ્યાએ વોટર પંપ આવે છે. રેડિએટર ખોલવું પડે, બોનેટ ખોલવું પડે, ત્યારે વોટર પંપ નખાય. હાલો, તો નવો વોટર પંપ આપણો આવી ગયો છે, જોઈ લઈએ. નવામાં કાંઈ ડગ બગ નથી ને? છે તો ફ્રી. હાલો, તો હવે આવે છે પેકિંગ લગાડવાનો વારો. ટ્યુબ લગાવીને પેકિંગ મારવું એટલે પાણી પછી લીક ન થાય. બે બાજુ એક એક પેકિંગ ચોંટાડવાનું આવે છે. હાલો, તો આપણો પંપ થઈ ગયો છે રેડી ફિટ. બોલ બોલ ફિટ કરી દઈ, બોનેટ ચડાવી દઈ, રેડિએટર ચડાવી દઈ
અરે અહીંથી જો નાખ્યું તું તો.
અને વોન્ટીનજર કરીએ છીએ ફિટ.
મેં કઈ તો જાય ને ઘરે.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.